જુગાનો ગણનાપાત્ર પાત્ર કેસ શોધી જુગાર રમતા સોળ ઇસમોને ઝડપી પાડી બાસઠ હજાર એકસો સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરતી કાપુદરા સર્વેલન્સ ટીમ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાય પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એ ડિવિઝન સુરત શહેરના જન્માષ્ટમી તહેવાર અનુસંધાને પ્રોહિબિશન જુગાર જેવી બંદી આપેલ પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી અસુરા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમ આર સોલંકી સાહેબ તથા સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ એલ પંડ્યા તથા બીજા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગામી જન્માષ્ટમી તહેવાર નિમિત્તે પ્રોબેશન જુગારની પ્રવૃત્તિ આચરતા ઈસમોને શોધી કાઢવા પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ રાજદીપભાઈ ગોરખભાઈ તથા અસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ઘેલાભાઈ તેજાભાઈ તથા એલાર્મ બ્લોક રક્ષક અર્જુનસિંહ મહાવીર સિંહ નાઓને તેઓના ખાનગી બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળે કે કાપોદરા નાના વરાછા શક્તિ વિજય સોસાયટી મળે પ્લોટ નંબર બસો માં સુભાષ મીઠાપરા નામનું ઈસમ બહારથી માણસો બોલાવી જુગાર રમાડવા સારું નાળ ઉઘરાવી જુગારની પ્રવૃત્તિ ચલાવે છે જે જુગારની પ્રવૃત્તિ હાલ ચાલુ છે તેવી ચોક્કસ બાતમી હકીકત આધારે બાતમીવાળી જગ્યાએ રેડકતા ગંજપાના વડે હારજીતનો પૈસાનો જુગાર રમા રમાડનાર તથા જુગાર રમતા ઈસમો સહિત કુલ લેસોડ ઈસમોની પકડી પાડી આરોપીઓની અંગ ઝડપી તથા નાળ પેટે ઉઘરાવેલ પૈસા તથા દાવ ઉપરના મળી કુલ રોકડા રૂપિયા બાસઠ હજાર એકસો સિત્તેરના મુદ્દા માલ સાથે ઝડપી જોગારનોંધ ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલિની સાથે